Surendranagar જિલ્લામાં ગત ચોમાસામાં અનેક તાલુકાના ખેડૂતોના પાકને અતિવૃષ્ટિના કારણે મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું, જે અંગે સરકારે સહાય પેકેજ જાહેર કર્યું હતું. પરંતુ ખેડૂતો સાથે મજાક થઈ રહ્યું હોય તેમ રોષે ભરાયેલા ખેડૂતો સહાયની રકમના ચેક સાથે ખેતીવાડી કચેરીએ એકઠા થયા અને સહાયની રકમનો ચેક કૃષિમંત્રીના નામે લખી ચેક પરત કરી અનોખો વિરોધ કર્યો અને રોષ દાખવ્યો.
જ્યારે વધારે વરસાદના કારણે જે અમારા પાક નિષ્ફળ ગયો, એટલે એમાં સરકારે જાહેરાત કરી કે અમે ખેડૂતોને વળતર આપશું બે હેક્ટર સુધી, જેમાં અમારા ગામના દરેક વ્યક્તિને અમુક અમુક લોકોને બાવીસ હજાર રૂપિયા આવ્યા છે, બાકી બધાને નીચે આવ્યા છે પૈસા.
હવે ત્યાં મારે જમીન રહી ને બોતેરની સાલમાં મારા પપ્પાને મળેલી છે સાથણીમાં. તે હાલ એ કેસ ચાલતો હતો એટલે બે હજાર અઢારમાં મને એ હુકમ મળી ગયો અને જમીન હાલ ક્યાં છે એ મને ખ્યાલ નથી, પણ હાલ મને એના પૈસા મને મળી ગયા છે.
આ સમયે રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં અને જુલાઈ મહિનામાં જે નુકસાન થયેલું એ માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. સર્વેનું એક તરકટ કરવામાં આવેલું. હવે જે ગામડાઓમાં સર્વે થયો છે ત્યાં ખરેખર સરપંચ અને તલાટીને સાથે રાખવાના હતા. કોઈ પણ ગામમાં સ્થળ પર પંચરોજકામ કરવામાં નથી આવ્યું. ઓફિસમાં બેસીને સર્વેના આંકડા લખવામાં આવ્યા છે.
એમને ખેડૂતો અહીંયા આવ્યા હતા, એમને જે રજૂઆત કરી છે એ ઉચ્ચ કક્ષાએ મોકલવાની થાય છે, એ અમે મોકલી આપશું. પછી જે સૂચના હશે એ પ્રમાણે કાર્યવાહી થશે. નુકસાનીના જેટલા ટકા જે ગ્રામ સેવકે સર્વે કર્યો હોય અને અને જે સર્વેમાં જે નુકસાની નોંધાઈ હોય એ પ્રમાણે ચૂકવણું કરવામાં આવેલું છે.